નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ડામોર ખંજના. આજના મુખ્ય સમાચાર છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ટોકરીયા ગામમાં અગિયાર વર્ષના બાળકના અપહરણ બાદ હત્યા થતાં ચકચાર. ચૌદ જુલાઈ અપહરણ થતાં પંદર જુલાઈના રાત્રે ગામની સીમમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો. હત્યાના બનાવના પગલે એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસ દ્વારા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ટોકરીયા ગામના મોહમ્મદ શેરસિયા નામના અગિયાર વર્ષના માસૂમ બાળકની હત્યાના પગલે ગામમાં ભારે રોષ. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા કરી હત્યાને આપ્યો અંજામ. પોલીસ દ્વારા બાળકના મૃતદેહને પીએમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ લઈ જવાયો. એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા. અહેવાલ સોયબ બોલીમ, પાલનપુર. નમસ્કાર.
ગામનો રહેવાસી છોકરો હતો, નાનો છે, અગિયાર વર્ષની આશરે ઉંમર છે એની, અને બહુ સીધો છોકરો છે. એના પપ્પા બી સીધા છે. પણ આ છોકરાને રાતે સાડા દસ પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિબર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી. અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. જે જવાન છોકરા, બાઇક છે, ગાડી છે, આખું ગામ ખેતર બેતર બધું ખોદ શોધખોળ કરી નાખી, પણ કંઈ મળ્યું નહોતું. પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે, એ અમે તો કમ્પ્લેન કરી કે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો, તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ. અને સાંજે સાત ને એકે અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પછી અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા, ગઢ પોલીસ ડિપાર્ટમેન્ટ બધાએ, પણ પછી બીજોને આગળ જવા નહોતા દીધા. આટલા સુધી અમને માહિતી છે, આગળ કંઈ માહિતી નથી. એમ પોલીસ ડિપાર્ટમેન્ટ એમનું કામ કરી જાય છે, પણ અમારો સહયોગ આખા ગામનો જવાન, વડીલ, મારી ઉંમરના એ બધા જ એમને કરે છે. અમે કોઈ નડગતરૂપ કરતા નથી. પણ અમારી માંગ એ રહી છે કે જે બી હોય, જે બી સમાજનો હોય, એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરું કાયદા એના ઉપર લાગુ થવા જોઈએ. જે બી કલમો લાગે એ બધા લાગવી જોઈએ, ગમે તે સમાજનો. એટલે પછી બીજાના કોઈને આવી હિંમત ના થાય એટલા માટે આ રજૂઆત કરીએ છીએ. મારું નામ અબ્દુલ રશીદ ઇસ્માઇલ શેરસિયા, વતની ગામ ટોકરિયા. ઓકે.